સિટીલાઇટ રોડ ખાતે આવેલા નેમિનાથ અપાર્ટમેન્ટમાં ગત 19મી સપ્ટેમ્બરના રોજ થયેલા 21 લાખથી વધુની ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે અને લાખો રૂપિયાની ચોરી કરનારા ભણેલા ગણેલા એવા એજ્યુકેટેડ યુવાનને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતના ઉમરા પોલીસ મથકની હદમાં સિટીલાઇટ ખાતે મહેશ્વરી ભવન સામે નેમિનાથ અપાર્ટમેન્ટમાં રહેતા પ્રિયંક શાહના ઘરમાં ગત તારીખ 19મી સપ્ટેમ્બરના રોજ 21 લાખથી વધુની ચોરી થઈ હતી, જે મામલે ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને વેપારીના ઘરમાં લાખો રૂપિયાની ચોરી કરનારા મૂળ યુપી, હાલ અલથાણ ખાતે માનસરોવર બંગલોઝમાં રહેતા સુમિત તુલસીસિંહ રાજપૂતને ઝડપી પાડી તેની પાસેથી દાગીના અને રોકડ, મોબાઈલ ફોન સહિત 8,31,000થી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી. પૂછપરછ કરતા સુમિત રાજપૂતે કબૂલાત કરી હતી કે પોતે છેલ્લા 4થી 6 મહિનાથી બેકાર હતો અને મિત્રોની સંગતમાં પોતાના જ મોજશોખ પૂરા કરવા તેના માટે કોલેજમાં અભ્યાસ કરતો હતો, ત્યારે સિટીલાઇટ કોમ્પ્લેક્સ ખાતે અવરજવર કરતો હતો. જેથી કોમ્પ્લેક્સમાં પાછળના ભાગે આવેલ અપાર્ટમેન્ટને ટાર્ગેટ કરી ત્રીજા માળે ચઢીને હોલમાં આવેલા બારીમાંથી રૂમમાં જઈ કબાટમાંથી દાગીનાની ચોરી કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે ચોર સુમિત રાજપૂતની કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ 19/9/2022ના રોજ સિટી લાઇટ વિસ્તારની અંદર નેમિનાથ એપાર્ટમેન્ટ આવેલ છે, પોશ વિસ્તાર છે સુરતનો. ત્યાં એના થર્ડ ફ્લોર ઉપર એક જગ્યાએ ચોરી થઈ છે. એના જે વિન્ડો હતી, વિન્ડોના જે સ્લાઇડર હોય એને તોડી અને અંદર પ્રવેશ કરવામાં આવે છે. પ્રવેશ કરી અને સોના ચાંદીના હીરા જડિત, ડાયમંડ જડિત જે ઓર્નામેન્ટ્સ છે એ ટોટલ 21 લાખ ઉપરના મુદ્દામાલની ચોરીની ઘટના બને છે. ઉપરોક્ત બનાવ ગંભીર પ્રકારનો હોય સુરત ક્રાઇમ બ્રાન્ચને એને ડિટેક્ટ કરવા માટે ટાસ્ક આપવામાં આવેલો હતો. એને લઈને પીએસઆઈ સિંધા અને એમની ટીમ વર્કઆઉટમાં હતી. દરમિયાન એમને આજરોજ એમના સ્કોડને એક પરફેક્ટ બાતમી મળેલી કે સુમિત રાજપૂત કરીને એક વ્યક્તિ છે, જ્યાં એની સિટી લાઇટ કોમ્પ્લેક્સની આજુબાજુ એની બેઠક હતી અને એ વ્યક્તિ આમાં સંડોવાયેલ છે એવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે એમને પકડી પાડવામાં આવેલ છે. એની પકડી અને પૂછપરછ કરતાં એની પાસેથી આશરે 8,31,000 રૂપિયાનો મુદ્દામાલ, જે સોના ચાંદીના જે દાગીના ગયેલા હતા એ તથા અન્ય જે મુદ્દામાલ છે એ એમની પાસેથી મળી આવેલ છે અને એને ધોરણસર રીતે અટક કરવામાં આવેલ છે.
સર, આરોપી કેટલા સમયથી આ ઘરફોડ ચોરી કરે છે અને એની એમઓ શું છે?
સુમિત રાજપૂત છે એ કોલેજિયન છે. એ લાસ્ટ યર એને અગ્રવાલ કોલેજમાંથી એની કોલેજ પૂરી કરી છે અને સારા ઘરનો છોકરો છે. એ અલથાણની અંદર માનસરોવર બંગલોઝ છે ત્યાંનો એ રહેવાસી છે.
પરંતુ એમને ખરાબ મિત્રોની સોબત અને મોજશોખ ખાતર આ ચોરીને અંજામ આપેલ છે. આ વ્યક્તિ આરોપી છે જે સુમિત રાજપૂત, એ વ્યક્તિ અગાઉ જ્યારે કોલેજ કરતો હતો ત્યારે એને મોજશોખની બધી આદતો પડી ગઈ હતી. ત્યારબાદ કોલેજ પૂરી કર્યા પછી એ પોતાનો નાનો એવો એક બિઝનેસ પણ ચાલુ કરેલ હતો, જે બિઝનેસની અંદર પોતે સફળ ન થતાં બેકાર થઈ ગયેલો હતો. પરંતુ મોજશોખના જે વસ્તુ એના હેબિટમાં આવી ગઈ હતી એ છૂટતી નહોતી. એને લઈ અને એના પહેલાં જ્યારે આ જગ્યાએની બેઠક હતી ત્યારે આ જગ્યા એના ધ્યાન ઉપર હતી. એને એ એકલતાનો લાભ લઈ અને આ ચોરીને અંજામ આપેલ છે.
બંગલોઝમાં રહેતાને કામ ધંધો ન કરી મોજશોખ કરવા માટે એજ્યુકેટેડ સુમિત રાજપૂતે લાખો રૂપિયાની ચોરી કરી, પરંતુ આખરે ખોટાનું ખોટું થયું હોય તે પોલીસે પકડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.